ગામધણી દરબાર શ્રી સ્વ ભોજુબાપુ હમીરબાપુ ખાચર યાત્રિક ભુવનની શુભેચ્છા મુલાકાત લેતા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા.
ગામધણી દરબાર શ્રી સ્વ ભોજબાપુ હમીરબાપુ ખાચર યાત્રિક ભુવનની શુભેચ્છા મુલાકાત લેતા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા. આજરોજ બોટાદ ગામધણી દરબાર શ્રી સ્વ ભોજબાપુ હમીરબાપુ ખાચર યાત્રિક ભુવનની શુભેચ્છા મુલાકાત લેતા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા તેમજ ભાવનગરના પ્રભારી ચંદ્રશેખરભાઈ દવે તેમજ બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ તેમજ Gujarat પ્રદેશ અગ્રણી રેખાબેન ડુંગરાણી, બોટાદ શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ બોટાદ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા તેમજ નગરપાલિકા સભ્યો અને ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ માનનીય કેન્દ્રમંત્રી શ્રી નિમુબેન બાંભણિયા તેમજ માનનીય રાષ્ટ્રપતિ શ્રી સાથે વિદેશ યાત્રા કરી પરત ફરતા આજે બોટાદ શહેરમાં તેમનું સન્માન નગરપાલિકા વોર્ડ નંબર નવના કોર્પોરેટર સતુભાઈ ધાંધલ તેમજ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ નીરુબેન ત્રાસડિયા દ્વારા કરવામાં આવ્યું. Bureau report, Kanubhai Khachar.